લોકસભા ચૂંટણીનો રંગ જામ્યો છે અને મુખ્ય રાજકીય પક્ષો ભાજપ અને કોંગ્રેસ પ્રચાર પ્રસાર માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, ત્યારે પ્રથમ વખત એવું બની રહ્યું છે કે ભાજપને આ ચૂંટણીમાં કોઈ વિવાદનો સામનો કરવો પડી રહ્યો હોય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું હોમ સ્ટેટ ગણાતા ગુજરાતમાં જ ભાજપ સામે ક્ષત્રિયો મેદાને પડ્યા છે. પુરુષોત્તમ રૂપાલાએ તેમના ભાષણમાં રાજા રજવાડાઓ અંગે કરેલા નિવેદનની આગ હજુ પણ શમવાનું નામ લેતી નથી, ત્યારે આ પ્રકારે જાતિ આધારિત આંદોલન ચૂંટણી પર અને ખાસ કરીને મતદારોના હિત પર કયા પ્રકારની અસરો પાડી શકે તે સમજવું જરૂરી છે. ભૂતકાળમાં અલગ સમાજ અનામતના નામે શક્તિ પ્રદર્શન કરી ચૂકવામાં આવ્યા છે, ત્યારે જોઈએ આવા જ કેટલાક આંદોલનની ઝલક. ગુજરાતનો રાજકીય ઇતિહાસ જોઈએ. ગુજરાતનો જન્મ આંદોલનમાંથી થયો છે. મહારાષ્ટ્ર રાજ્યથી અલગ થવા મહાગુજરાત આંદોલન શરૂ થયું અને આ આંદોલન બાદ ગુજરાતનો જન્મ થયો. એ રીતે જોવા જઈએ તો ગુજરાતનો ઇતિહાસ આંદોલનથી રંગાયેલો છે. પણ હવે જે આંદોલનો થાય છે તે કેટલીક ચોક્કસ રાજકીય ઈચ્છાઓ કે પછી રાજકીય લાભો લેવા માટે થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ માટે ઇતિહાસમાં વધુ દૂર જવાની જરૂર નથી. હાલમાં લોકસભા ચૂંટણી સમયે ભાજપના પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું આંદોલન તેનું ઉત્તમ ઉદાહરણ છે.
આપે મને કીધું જાતિ આધારિત વર્ગ વિગ્રહ, આ બધા શબ્દો બેન દીકરીની અસ્મિતાના મામલે ક્યાં આવે? દીકરી, બેન, માતા એ કોઈ ધર્મની, કોઈ જ્ઞાતિની હોઈ શકે ખરી? બેન દીકરી સૌની હોય, માતા સૌની હોય. આજે બેન દીકરી માટે કોઈ પણ પ્રકારનું નિવેદન કોઈ વ્યક્તિ આપે, સાખી લેવાય ખરું? એ પુરુષોત્તમ રૂપાલા હોય, નરેન્દ્ર મોદી હોય કે અન્ય કોઈ હોય. જે પ્રકારનું નિવેદન પુરુષોત્તમ રૂપાલાએ આપ્યું અને શું વાત કરી? રજવાડા તો અલગ અલગ સરે દરેક સમુદાયના હતા. ડાંગમાં જાઓ તો ડાંગી રાજાઓના હતા, એ આદિવાસી ભાઈઓ બહેનો હતા. અહીંયા તમે શું કહેવાય પાટડી જાઓ તો ત્યાં પાટીદારના રજવાડા હતા. ક્યાંક તમને ઠાકોર અને ઓબીસીના રજવાડા મળે, ક્યાંક તમને બ્રાહ્મણોના રજવાડા મળે. પણ જે પ્રકારની વાત પુરુષોત્તમ રૂપાલાએ નિમ્ન કક્ષાની કરી, એના માટે ક્ષત્રિયો તો વર્ષોથી બેન દીકરીઓ માટે, મા બોન માટે, ગાયો માટે, ધર્મ માટે લડતા આવ્યા છે અને પોતાના પોતાના જીવ આપ્યા છે, પોતાના માથા આપ્યા છે. ત્યારે બેન દીકરીઓ કોઈની પણ હોય, ક્ષત્રિય સમાજનું ખૂન છે એ ગરમ થાય, થાય ને થાય.
અત્યારના રાજકારણમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની હું ખાસ કરીને વાત કરું તો ભારતીય જનતા પાર્ટી માટે રાજનીતિ એ રાષ્ટ્રનીતિ છે અને પ્રધાનમંત્રી પોતે પોતાની જાતને જ્યારે પ્રધાન સેવક કહેવડાવતા હોય ત્યારે અહીંયા આ સમગ્ર રાષ્ટ્ર એક ભારત અને શ્રેષ્ઠ ભારતનું જે સૂત્ર છે એને ચરિતાર્થ કરવાનો સૌથી મોટો લક્ષ્ય છે એ આપણા સૌ સમક્ષ હોવો જોઈએ. દરેક રાજકીય પક્ષે પણ આ જ પ્રમાણે વિચારવું જોઈએ. પણ કમનસીબે કોંગ્રેસ અને કેટલાક વિપક્ષો દ્વારા જે પ્રકારે વર્ગ વિગ્રહ થાય, આપની વાત સાચી છે, વર્ગ વિગ્રહ થાય, જ્ઞાતિ જ્ઞાતિમાં, કોમ કોમમાં ભેદભાવ ઊભા થાય અને વૈમનસ્ય પેદા થાય, એ પ્રકારના જે નિવેદનો કરવામાં આવે છે એ ખરેખર દુર્ભાગ્યપૂર્ણ છે. અને આ પ્રકારના નિવેદનોથી કોંગ્રેસે બચવું જોઈએ, પરંતુ એ બચવાને બદલે ક્યાંક ને ક્યાંક ઈરાદાપૂર્વક આ પ્રકારના નિવેદનો કરી અને ચૂંટણીમાં જ્યારે હાર ભાળી ગઈ છે ત્યારે આ પ્રકારના નિવેદનો કરતી હોવું સ્પષ્ટપણે જણાય છે. બિલકુલ સાચી વાત છે. આ કોંગ્રેસ અને જે વિપક્ષો છે એ આ પ્રકારના મુદ્દાઓ છે એ એક તરફ મૂકી દે છે. એમના ચૂંટણી ઢંઢેરામાં પણ તમે જોશો તો ક્યાંક ને ક્યાંક વારસાગત સંપત્તિને હડપી લેવાની વાત હોય કે પછી વર્ગ વિગ્રહ પેદા કરવા માટેની, અને ખાસ કરીને જ્યારે લઘુમતીઓના તુષ્ટિકરણની વાત હોય તો એ પ્રકારના મુદ્દાઓને પ્રાધાન્ય આપવાનું કામ થયું છે.
ગુજરાતમાં જો કે જાતિ આધારિત આંદોલનની નવાઈ નથી. વર્ષ બે હજાર પંદરમાં આ જ પ્રકારે પાટીદારો તરફથી અનામતની માંગણી સાથે પાટીદાર આંદોલન કરવામાં આવ્યું, જે લાંબા સમય સુધી ચાલ્યું. શરૂઆતના તબક્કે શક્તિ પ્રદર્શનથી જેનો પ્રારંભ થયો તે પાટીદાર અનામત આંદોલન છેલ્લે હિંસક આંદોલનમાં ફેરવાઈ ગયું. પાટીદાર આંદોલનના યુવા ચહેરા હાર્દિક પટેલે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં વિશાળ જનમેદની એકત્રિત કરી શક્તિ પ્રદર્શન કર્યું, જેના પગલે અન્ય સમાજોને પણ તેની લત લાગી. ઠાકોર સમાજના યુવા ચહેરા અલ્પેશ ઠાકોરે વ્યસન મુક્તિ અભિયાનના નામે એ જ જીએમડીસી ગ્રાઉન્ડમાં શક્તિ પ્રદર્શન કર્યું. બાદમાં દલિત સમાજનો ચહેરો જિગ્નેશ મેવાણીનો ઉદય થયો. ઉનામાં દલિત યુવકોને અર્ધનગ્ન કરી માર મારવાની પોલીસ ફરિયાદના કિસ્સામાં દલિતો વતી જિગ્નેશ મેવાણીએ અવાજ ઉઠાવ્યો અને આ રીતે દલિતોને ન્યાય અપાવવાના આંદોલનનો પ્રારંભ થયો. વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી પહેલા ઉભરેલા આ ત્રણેય યુવા નેતાઓએ સમાજના હિતમાં આગેવાની લીધી, હવે વ્યક્તિગત હિતમાં રાજકીય પક્ષો સાથે જોડાઈ ગયા. ત્યારે હાલ ચાલી રહેલા ક્ષત્રિય આંદોલન મુદ્દે પણ એ જ સવાલ થાય છે કે આ આંદોલન કોના લાભ માટે કરવામાં આવી રહ્યું છે?
મહિલાઓની સુરક્ષા બાબતમાં પણ એમને સુરક્ષા હાલ મળતી નથી. જેવી રીતે ભ્રષ્ટાચારે માજા મૂકી છે, એમના ઉપર અત્યાચારો પણ થાય છે, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ કથળી રહી છે. ત્યારે એ જોતા લાગે છે કે આવનારું ઇલેક્શન જે સાતમી મે મતદાન થવા જઈ રહ્યું છે એ ઐતિહાસિક ગણાશે અને એક જબરજસ્ત પરિવર્તન આવશે અને લોકો કેન્દ્ર સરકારની વિરુદ્ધમાં મતદાન કરશે, એ પ્રમાણે મારું અંગત માનવું છે.
મિત્રો, લોકશાહીનો પવિત્ર ઉત્સવ એટલે ચૂંટણી. લોકોથી, લોકો વડે અને લોકો માટે બનેલી સરકાર એટલે લોકશાહી. મિત્રો, આ સરકારમાં પાટીદાર અને ક્ષત્રિય આંદોલને સરકારને ઘેરી, પરંતુ સમગ્ર દેશને તમામ પાંચસો ને બાસઠ રજવાડા દાન કરી દેનાર ક્ષત્રિયને દેશ અને સરકાર જાણે સદંતર ભૂલી ગઈ હોય તેમ લાગે છે. આંદોલનવાદી આ સરકારમાં પ્રથમ વખત બંને પક્ષે સમાજલક્ષી મુદ્દા ઓજ જાણે અભરાઈએ ચડાવેલ છે. જો સરકારે ક્ષત્રિય આંદોલનને માન આપી કજિયાનું મોં કાળું સમજી વિવાદિત ઉમેદવારને બદલ્યા હોત તો શું વાંધો હતો? પાડાના વાંકે પખાલીને ડામ દેવાની શી જરૂર હતી? આખા ક્ષત્રિય સમાજને સમજાવવા તે ગામના કુવે ગરણું બાંધવા જેવી સ્થિતિ ઊભી થઈ ગઈ. વળી રામ મંદિરનો યશ લઈ આખું એ વાતાવરણ રામમય બનાવનાર સરકારે રામચંદ્રની જેમ એમના જ વંશજો અને ગળથુતીમાં જ રાજનીતિ સાથે જન્મેલ દાતાર સમાજની કદર કરવાની જરૂર હતી. અરે રાજપૂતોના શૌર્ય પ્રમાણે પાકિસ્તાની ધરતી પરથી ગણતરીના સમયમાં જ અભિનંદનને પરત લાવવો, ત્રણસો સિત્તેરની કલમ હટાવવી, કાશ્મીર હસ્તક કરવું અને કોરોના કાળમાં આખું વિશ્વ જ્યારે ડગમગતું હતું ત્યારે મારું ભારત જ ઝગમગતું હતું. આખું વિશ્વ જ્યારે ડગમગતું હતું ત્યારે મારું ભારત ઝગમગતું હતું, પણ આપણો દેશ દીવડાઓથી ઝગમગતો હતો. એની કોઈકને કદાચ ઈર્ષા તો નહીં આવી હોય. આવી અભિનંદનને પાત્ર, યશ કલગીને પાત્ર સરકાર પોતાની જ ભૂલના કારણે નિંદાને પાત્ર બની ગઈ. આજે જેની વાહ વાહ કરતા એ જ લોકો આજે એને ગાળો દેતા થઈ ગયા. હવે આમાંથી સત્વરે બહાર આવી પ્રજાહિત તરફ દરેક રાજકીય પક્ષ આહવાન કરે એવી મારી નમ્ર અપીલ છે.
હાલ ક્ષત્રિય આંદોલન જોરો શોરોથી ચાલી રહ્યું છે અને દેશભરમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની નેમ ક્ષત્રિય આગેવાનોએ વ્યક્ત કરી છે. પણ આ જ ક્ષત્રિય આગેવાનો કોંગ્રેસના રાહુલ ગાંધીએ રાજા રજવાડાઓ વિશે કરેલા નિવેદન મુદ્દે એક હરફ પણ ઉચ્ચારવા તૈયાર નથી. તેવી જ રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં છે ત્યારે તેમની સભામાં પણ ક્ષત્રિયો કાળા વાવટા ફરકાવવા ફરક્યા નથી. હવે પ્રજાએ નક્કી કરવાનું છે કે નેતાઓ ચૂંટણી સમયે મુખ્ય મુદ્દાઓ પરથી ધ્યાન ભટકાવવા ખેલ કરી રહ્યા છે કે પછી વર્ગ વિગ્રહના નામે પોતાનો રોટલો શેકી રહ્યા છે. V R live team, Ahmedabad.